જય બાપા સીતારામ બાપા. અહીંયા શ્રી શ્રી રામ પ્રભુ, રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી જય બાપા સીતારામ. હા મિત્રો, મારા નવા લોકમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધાય મજામાં થશો. તો આપણે હવે આવી ગયા છીએ બગદાણા. તો તમને બગદાણા મંદિર દેખાડું અને દાદાના દર્શન કરાવું. તો આપણે આવી ગયા છીએ બગદાણા. બગદાણા મંદિરની અંદર જઈને તમને બધો વ્યૂ બતાવું. આ બહારનો નજારો છે, મંદિરના બહારનો. અહીંયા બૂટ સંપલ ઘર છે, આ મેકી દેવાનું. પહેલા દરવાજા મોર મેકતા ને એ બધું બંધ થઈ ગયું. હવે આ મેકવાના. સંપલ મેકવીને એટલે આવું ટોકન આપે, નંબર યાદ રાખવાનો. આ મંદિરના અંદરનો નજારો છે. બધી સાફ સફાઈ, ઠંડુ પાણીનું, આ સાફ પાણીનું છે. અહીંયા ભેટ સ્વીકારવામાં આવે છે ને બધે ઠંડકનો અહેસાસ થાય ને એટલે પાણીના ફુવારા ગોઠવે છે ઉપર. અને અહીંયા મંદિર છે. તો તમને ઉપર છે દર્શન કરાવું. આ અત્યારે પહેલાં કરતાં બહુ મસ્ત થઈ ગયું છે. આ સો પીસના ઝાડવા ગોઠવા છે. મંદિરનો આ બાજુથી ઉપરનો નજારો દેખાય. આ દાદાનું મંદિર, બાપા સીતારામ બાપા. બધા લખી નાખજો પાછા, જય બાપા સીતારામ બાપા. અંદર ફોટોગ્રાફી કરવાની મનાઈ છે. જય બાપા સીતારામ બાપા. અહીંથી રામજી મંદિર તરફ જવાનું. અધર બીજા માળે રામજી મંદિર છે. આપણે આવી ગયા ઉપર રામજી મંદિરના દર્શન કરવા. મસ્ત મંદિર બનાવ્યું છે. અહીંયા શ્રી શ્રી રામ પ્રભુ, રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી જય બાપા સીતારામ. બાજુ ગણપતિ દાદા છે અને આ બાજુ છે હનુમાનજી મહારાજ. અને આ બાજુ હેઠે તમને ઘુમ્મટ દેખાડું છે, કંઈક આવું દેખાય છે. હેઠેનો નજારો છે અને આ ઉપરનો નજારો છે. ચારે બાજુ સીસીટીવી કેમેરા લાગેલા છે.
આ છે મંદિરનો બહારનો નજારો. આ બાજુ છે ભોજનશાળા. બધા ફોટો શૂટિંગ કરે છે અહીંયા. હજી મંદિર અહીંથી ઉપર છે એક માળ. અને હું અહીંયા મંદિરની પાસે ઊભો રહી ગયો છું અને તમને બધું બતાવું છું. અને બધા લખજો અંદર જય બાપા સીતારામ બાપા. તમને નીચે જઈને જ બતાવું, વડલાની અંદર બાપા સીતારામ બાપાના દર્શન થાય છે સાક્ષાત. તો તમને હમણાં બતાવું નીચે જઈને. હવે તમને આમ નીચેના દર્શન કરાવું, બધી મેદાનના બધા વ્યૂ બતાડું. લોકમાં બન્યા રહેશો ને બાપા સીતારામ બાપા બધા લખજો. મસ્ત રસના મંદિરનો નજારો કાંઈક આવો છે. ચાલુ દિવસે બગદાણા ઘણું બધું માણસો આવ્યા જ કરે દર્શને. જો ઘણું માણસો છે. અહીંયા કાલ ભૈરવ દાદા છે. આ બાજુ સમાધિ મંદિર છે, પણ વીડિયો શૂટિંગ કરવાની લગભગ મનાઈ છે. આ ગાદી મંદિર છે. જય બાપા સીતારામ બાપા. અહીંયા સમાધિ મંદિર છે. જય બાપા સીતારામ બાપા. ફળને વધારવાની સુવિધા છે. આ બાજુ બાપા સીતારામ બાપા દેખાય છે વડલાની અંદર, જે હું તમને દેખાડું. દાદા સાક્ષાત અહીંયા વડલાની અંદર દેખાય છે ડાળમાં. ધ્યાન મંદિર છે. જય બાપા સીતારામ બાપા. આ હાર છે ને બાપા સીતારામ બાપા દેખાય, અસલ દેખાય છે ને. બધા દર્શન કરજો ને પાછા લખજો જય બાપા સીતારામ બાપા. હા, એ લખેલું છે જપ તપ ધ્યાન કરશો, શાંતિ જાળવો, સભ્યતાથી બેસવું. કારણ કે મસ્ત વાતાવરણ છે અહીંયા, ઠંડુ અને શાંતિપૂર્ણ. બધા દર્શન નિહાળવા આવે દાદાના.
હવે તમને ભોજનશાળા પણ બતાવું થોડુંક. આ મંદિરનો પાછળનો નજારો, મસ્ત મંદિર છે ને, બહુ મસ્ત મંદિર છે દાદાનું. આ જૂની ગાડી કઈ પડી છે. ભોજનશાળા કદાચ અત્યારે બંધ હશે, પણ તોય તમને ત્યાં જઈને બતાવું કે ભોજનશાળા ચાલુ છે કે બંધ છે. અહીંયા બહુ મોટા મોટું રસોડું થાય, બધું પુષ્કળ પબ્લિક જમવા આવે. આ બાજુ છે ભોજનશાળા. આવું વિશાળ રોડ છે ને બધું ડાઇનિંગ ટેબલ ઉપર જમવા દે. બહુ મોટું રસોડું છે અને ટોટલ સભ્યોને ડાઇનિંગ ટેબલ ઉપર જ જમવાનું. આ ટેબલ છે બધા. આ સાઈડ અન્નપૂર્ણા માતાજીનું મંદિર છે. અન્નપૂર્ણા અન્નપૂર્ણા માતા અને મહાદેવ. અહીંયા ચાનું કેન્ટીન છે. ગમે એટલી ચા બનાવે ને તો અહીં ચા બહુ મસ્ત બને. જો તમને મારો બગદાણાનો વીડિયો ગમે ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો. જય બાપા સીતારામ બાપા, જય મહાદેવ.